પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સુશાસનના 11 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે પ્રધાનમંત્રીની વિકસિત ભારત તેમજ સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસના સિદ્ધાંતને કારણે આજે દેશના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓ પહોંચી રહી છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂત સુબાજી રાજપૂતે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી સરકાર આવ્યા બાદ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની સુખાકારી વધી છે. નર્મદાના પાણી સૂકી ધરતી સુધી પહોંચ્યા છે, જેથી ખેડૂતોની આવક વધી છે.
આજ મોદી સાહેબને ગાદી ઉપર બેઠાને 11 વર્ષ થયા છે વડાપ્રધાન બન્યા અને એમણે સારામાં સારી યોજનાઓ લાવી છે. કણથી તે ડાયરેક્ટ નર્મદા નહેર કેવડિયા કોલોનીથી ડાયરેક્ટ આપણે આખા બનાસકાંઠામાં અને દિયોદર, ભાભર, પછી વાવ, થરાદ બધી જગ્યાએ આ નર્મદા નહેર લાવી. તો અત્યારે લોકોને પહેલાં મજૂરી કરવી પડતી હતી અને બહાર પાવા આવવું પડતું હતું. અત્યારે બધા એમના બચ્ચાને માળા લઈ અને એમના ઘરે બધા ખેતરોમાં મકાન બનાવી નાખ્યો અને અત્યારે હાલ લીલા લે નોબા પાકે ઓબા. અને વિકાસમાં તો કોઈ પાર રાખ્યો નહીં, ગણાવા જઈએ ને તો આખો દાડો થાય, કેટલા વિકાસ કર્યા છે.
તેમણે ખૂબ જ દેશનો વિકાસ કર્યો છે. ઘણી બધી યોજનાઓ લાગુ કરી છે. રેલવે પ્રોજેક્ટ હોય, મહિલા સશક્તિકરણનો પ્રોગ્રામ હોય, નર્મદા કેનાલનું હોય, ધિરાણ આપે તેમાં પણ વ્યાજ દર ઓછું હોય છે. આવી ઘણી બધી યોજનાઓ, મા કાર્ડ, અમૃત સરકારશ્રીનો ખૂબ લાભ હોય છે. ગરીબ પ્રજાઓને ખૂબ ઉપયોગી અને ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે.